ચાલતા પવિત્ર રમઝાન માસ અને આવનાર હોળી ધૂળેટી પર્વોની શાંતિપૂર્ણ ઉજવણી માટે અંકલેશ્વર શહેર પીઆઈની અધ્યક્ષતા હેઠળ શાંતિ સમિતિની બેઠક યોજાઈ. અંકલેશ્વર શહેર પોલીસ મથકે પીઆઈ પીજી ચાવડાના અધ્યક્ષતા હેઠળ આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને શહેરમાં શાંતિ જળવાય તેમજ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે શાંતિ સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકનો મુખ્ય હેતુ મુસ્લિમ સમાજના ચાલતા પવિત્ર રમઝાન માસ, રમઝાન અને આવનાર તહેવાર હોળી ધૂળેટીના તહેવારોની શાંતિપૂર્ણ ઉજવણી સુનિશ્ચિત કરવાનો હતો. બેઠકમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા, નગર સેવા સદનના પ્રમુખ લલિતા
આજરોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબ પીજી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં આવનાર તહેવાર હોળી ધૂળેટી તેમજ પવિત્ર માસ રમજાનમાં પડતી અગવડો અને કેવી રીતના શાંતિ અને કોમી એખલાસના વાતાવરણમાં આ તહેવારો ઉજવાય તે વિશે વિશેષ ચર્ચાઓ કરવામાં આવી. આવનાર તહેવારો બધા ભેગા મળીને અને શાંતિથી ઉજવે તેવી અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનારા તહેવારોને અનુલક્ષીને, હોળી ધૂળેટી અને રમજાન માસ ચાલી રહ્યો છે તેને અનુલક્ષીને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર કેટલાક આગેવાનોએ જે રજૂઆત કરી છે કે શાંતિથી આ તહેવાર જે ચાલી રહ્યા છે એ પસાર થાય અને લોકોમાં પણ શાંતિ બની રહે એવી રજૂઆત કરવામાં આવી હતી. પોલીસે એમના દ્વારા જે કાર્યવાહી કરવાની છે એ કરવાની બાહેદારી આપી છે. સાથે સાથે હું લોકોને, યુવાનોને અને પ્રજાજનોને બી અહીંયાથી નિવેદન કરવા માંગીશ કે તેઓ પણ શાંતિ જાળવે, સંયમ જાળવે અને પોતાના તહેવારોને માણે સારી રીતે અને ભાઈચારો બની રહે અને એક સાથે મળીને તહેવારોને ઉજવે એવી જ અભ્યર્થના સાથે અસ્તુ, વંદે માતરમ.